નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. લોકસભાના મતદાન બાદ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ યોજી પત્રકાર પરિષદ. ફરી એકવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજની માંગી માફી. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી, પાંચ દિવસ એકતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાનું અનુમાન. સુરતમાં પિતાનો મૃતદેહ ઘરે લઈ જવા માટે અલગ અલગ રહેતા બે ભાઈઓ હોસ્પિટલમાં જ બાખડ્યા. ઘટનાની જાણ છતાં પોલીસ ફરકી જ નહીં. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે રાજકોટથી મળી રહ્યા છે. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા કે જેમણે રાજકોટમાં પત્રકાર પરિષદ સંબોધીને ફરી એકવાર માફી માંગી, ત્યારે તેમની પત્રકાર પરિષદ બાદ ક્ષત્રિય સમાજ દ્વારા પણ પત્રકાર પરિષદ કરવામાં આવી, જેમાં રૂપાલા દ્વારા માફી માંગવામાં આવતા આવતા જે આ પત્રકાર પરિષદ યોજાઈ, તેમણે ક્યારેય ક્ષત્રિય પ્લેટફોર્મ પરથી માફી માંગી નથી તેવું આ પરિષદમાં કહેવામાં આવ્યું. આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી માંગી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, બેઠકમાં રણનીતિ જાહેર કરવામાં આવશે. પરિષદમાં કહેવામાં આવ્યું કે રૂપાલા કે જેમણે માફી તો માંગી, પરંતુ ક્ષત્રિય પ્લેટફોર્મ પરથી તેમણે માફી માંગી નથી. માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની તેમણે માફી માંગી નથી. આગામી સમયમાં હવે સંકલન સમિતિની બેઠક મળશે તેવા પ્રકારની માહિતી આપવામાં આવી, સાથે બેઠકમાં રણનીતિ આગળની જાહેર કરવામાં આવશે. તો ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમણે જણાવ્યું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયથી પસાર થઈ રહ્યો છું. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું હતો, તેને કારણે આખી પાર્ટીને તકલીફ થઈ. મારું વક્તવ્ય
સૌપ્રથમ આપ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય ની હરેક સંસ્થાઓ અને સંકલન સમિતિ આપ સૌનો ખૂબ ખૂબ આ મીડિયાના મિત્રોનો આભાર માને છે કે આપે અમારું આ કવરેજ ચાલીસ દિવસના અમારા આંદોલનનું કવરેજને પૂરતો ન્યાય આપ્યો. અમારી નાની ને નાની વાતને આપ લોકો સુધી અને સર્વ સમાજ સુધી લઈ ગયા, એના માટે તહે દિલથી પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને દરેક એડિટર જે કોઈ લોકો છે એમનો તહે દિલથી ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે.
જ્યારે વાત આવી છે કે શાંતિપૂર્ણ મતદાન કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજ દ્વારા અને એમાં કોઈ અવરોધો નહોતા, તો ક્ષત્રિય સમાજે જ્યારે પિસ્તાલીસ દિવસનું આવડું મોટું આંદોલન ચલાવ્યું ત્યારે પણ ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે આંદોલન ચલાવ્યું છે. ત્યારે અમે એક એ વાત પણ કહેવા માંગીએ છીએ કે આ પણ અમારી એક રણનીતિનો ભાગ હતો અને અમે એની અંદર શાંતિપૂર્ણ મતદાન કર્યું અમે અને કરાવડાવ્યું. હા, અમારી અંદર ઉગ્રતા લાવવાનો અને ઘર્ષણ થાય એવા પ્રયાસો ખૂબ કરવામાં આવ્યા છે, પણ ક્ષત્રિય સમાજે સંયમથી એનો કોઈ પણ પ્રતિકાર આપ્યા વગર મત એ જ શસ્ત્ર એ સમજીને લોકો સુધી આ વાતને પહોંચાડી અને અમે એક શાંતિપૂર્ણ મતદાન કરો અમે એને લઈ ગયા. આજે અમે પણ અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને સર્વ સમાજનો આભારી છીએ કે અમારા આંદોલનને આપે ટેકો આપ્યો અને આ જે લડતને છે એને આગળ વધારી. આપે જે એક પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માગી એના માટે પણ ખાસ કહેવા માગું છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જ જોયું છે આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કાંઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જ્યારે મેં એમને એમ જ કીધું છે કે બધે એવું સમજતા હશે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે. સંકલન સમિતિના જે કંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે, શું કરવું, આગળની રણનીતિ શું છે અમારી, એ પછી અમે જાહેર કરશું. આજે જ્યારે માફીનો પ્રશ્ન આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ એમની હરેક વસ્તુને સ્વીકારે છે. જ્યારે બહેનોની અસ્મિતા વિશે નબળું બોલ્યા છે એ કોઈ સ્વીકાર્યને પાત્ર નથી અને અમે હરેક વાતને ભૂલવા તૈયાર છે. અમને હરેક લોકોએ આજ મારા સુધી પણ ધમકીના લોકોએ ફોન કરેલા છે, તો અમે એ પણ સ્વીકારવા માટે તૈયાર છીએ કે અમે એને સહન કરી લેવા તૈયાર છે. જ્યારે અમારી બહેનોની અસ્મિતાની વાત આવી છે ને ત્યારે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ ક્ષત્રિય સમાજ કરવા માટે તૈયાર નથી. આ જો સાચા પ્લેટફોર્મ ઉપરથી અને સાચી વાત કરવા માટે જો રૂપાલાજી તૈયાર હોય તો એમને આગળની પ્રવૃત્તિ કે આગળના કામોમાં એને બતાવી દીધું હોત કે એમને માફી સાચી જગ્યાએ અને દિલથી માગી છે. આજ પણ અમારે એક પણ બહેનોની એને માફી નથી માગી. આ બહુ સ્પષ્ટ દેખાય છે. એ એક વોટિંગ વર્ગને ખુશ કરવા માટેની આ પ્રવૃત્તિ કરતા એવું દેખાય છે. હવે એમને કીધું કે રાજકારણ પૂરું થઈ ગયું છે અને મારે આગળના પદ માટે ક્યાંય જવાનું હોય એના માટેની કદાચ આ માફી હોઈ શકે એવું પણ અમને લાગી રહ્યું છે.
તેમણે એમના માતૃશક્તિની પણ માફી માંગી છે.
એને એવું કીધું કે
એમણે કીધું છે કે ક્ષત્રિય સમાજની જે માતૃશક્તિ છે એની પણ હું માફી માંગુ છું.
આપની વાત સાચી છે કે એ ઘણું કહેશે, કહું તો શું કે હવે એમને એવું કહેવામાં આવે છે કે માતૃશક્તિ માટે માફી માગી, કાલ સવારે કહેશે કે આમના માટે માફી માગી, કાલ એવું કહેશે કે સમાજ વચ્ચે, હમણાં એમને પ્રેસમાં પણ કીધું કે હું સમાજની વચ્ચે જઈને માફી માગી. એ આપને ખબર છે કે એમને ક્યાંથી એમને માફી માગી. અમારા સમાજને એક પણ પ્લેટફોર્મ પરથી એમને માફી માગી એવું હજી અમારા ધ્યાને આવેલું નથી.
બાપુ, તમારી શું
નહીં બાપુ, એને એવું
દેવેન્દ્રસિંહ
ઈચ્છા છે કે
કીધું કે સંકલન
અત્યારે સંકલન સમિતિ કોઈ સંમેલન બોલાવે ને તેની વચ્ચે આવીને માફી માંગે એવી માંગ છે કે શું છે?
સમાજ હા, તમારી માંગણી
એ આગળ અમારી મિટિંગ થશે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની, એમાં એનો નિર્ણય લેવામાં આવશે કે અમારે એમાં આગળની અમારી રણનીતિ શું છે. અને અમારે એના માફીના તો કોઈ સવાલ અત્યારે આવતો જ નથી કે એને માફી આપવી, એવું હું બહુ સ્પષ્ટ કહું છું.
દેવેન્દ્ર દેવેન્દ્રસિંહ, અત્યારે જયરાજસિંહ પરમાર ભાજપના જે પ્રવક્તા અને આગેવાન છે, એમને એવું કીધું છે કે સંકલન સમિતિમાં સારા માણસો પણ ઘણા છે, પરંતુ અમુક લોકો રાજકીય રોટલા શેકવા માટે પ્રયાસો કરી રહ્યા છે.
દેવેન્દ્રસિંહ
તો આ બાબતને આપ કઈ રીતે?
બહુ સારી વાત છે એ પરમાર સાહેબની કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ ઉપર હરેક લોકો સમાજના લોકો છે, એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલાં પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું. ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે, શું જવાબ આપવાનો છે. એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યું છે. આજ સુધી સંયમ ચાલી રહ્યું છે. રૂપાલાજી કે એમના અંગત લોકો, એમના પરિવારના લોકોએ ઘણા પ્રયત્નો કર્યા છે. હું બહુ સ્પષ્ટ કહું છું, મારી સાથે પ્રૂફ સહિત છે, એનું એના પ્રૂફ સહિત છે, પણ સમય અંતરે અમે બતાવશું. અમને ઉકસાવવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે. આજે જેમ કે પરમારભાઈ બોલે એના જેવું ઘણા લોકોએ આ પ્રવૃત્તિ કરી છે. સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે, એ અમારું કામ છે.
દેવેન્દ્રસિંહ, પરસોત્તમ રૂપાલાએ આજે એવું કીધું કે સંકલન સમિતિ સાથે ચર્ચા કરવી અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે નક્કી કરશે. એટલે એને તૈયારી બતાવી છે સંકલન સમિતિ સાથે વાતચીત કરવાની, એની સાથે બેસવાની.
વાતચીત કરવા માટે.
આને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? શું સંકલન સમિતિ રૂપાલા સાથે બેસશે?
એ તો આપ જુઓ કે કોની સાથે આની પહેલાં પણ બે મિટિંગ કરેલી છે, તો એ રાજકીય આગેવાનો છે એના થ્રુ વાત કરે છે, એ એમનો પ્રશ્ન છે. એ એકવાર તૈયારી બતાવે, એ શું કરશે એ અમારી સંકલન સમિતિ નિર્ણય લેશે કે અમારે બેસવું કે નહીં.
નહીં, એટલે એને એને તૈયારી બતાવી. તમે એને તમે એની સાથે બેસશો? અત્યાર સુધી સરકાર સાથે, રૂપાલા સાથે.
રૂપાલા સાથે બેસવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. અમારા બહેનોની જેને અસ્મિતાની વાત કરી છે ત્યારે ક્ષત્રિય સમાજ એને કઈ રીતે માફી કરી?
તમારી અપેક્ષા શું છે?
અમારી અપેક્ષા હંમેશા બહેનોની અસ્મિતા જળવાય ને એ અમારી અપેક્ષા છે.
હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન પૂરું થઈ ગયું, ચાર તારીખે પરિણામ પણ આવી જશે, જે આવે તમારું આંદોલન હવે શું થશે? કાયમી રહેશે, વિરામ થઈ જશે, અલ્પવિરામ આવશે?
ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર આ ઘા થયો છે. આ ચાલીસ દિવસનું આંદોલન એક આપે જોયું હશે કે રાજકીય પાર્ટીની સામે લડત આપતું, આવડી મોટી સત્તા સામે લડત આપનાર ક્ષત્રિય આંદોલન હતું. અને જ્યારે આપ એવી વાત કરો છો કે આંદોલનનો શું થશે, એ અમારા જે કંઈ સંકલિત સમિતિના સભ્યો છે એ એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આગળ આંદોલનને આગળ ધપાવવું.
બાપુ, મીટિંગ ક્યારે મળવાની છે? આજે જે માફીનામું માંગ્યું કે સંકલન સમિતિમાં ચર્ચા થશે, આપે જે વાત કરી, તો સંકલન સમિતિની હવે આગામી બેઠક ક્યારે મળવાની છે અને ચર્ચા શું થશે ખાસ તો?
એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મિટિંગ ક્યારે છે. હજી તો આપ સમજો છો કે આજે પોરો લેવાનો દિવસ હતો અમારે, અને આજે રૂપાલાજીએ પાછા અમને દોડતા કર્યા છે એવું અમને દેખાય છે. એના કરતાં અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમે આગળ વધીએ એવી અમને અપેક્ષા છે.
પ્લેટફોર્મ પરથી માફી નથી માંગી. આજ દિન સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી. પરસોત્તમ રૂપાલાની માફી હજુ સુધી ક્ષત્રિય સમાજે સ્વીકારી નથી તે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. અમારા સમાજના એક પણ બહેનની તેમણે માફી ન માંગ્યા હોવાની પણ વાત કરવામાં આવી. નોંધનીય છે કે હવે સમગ્ર અત્યારે જે સ્થિતિ છે તેને લઈને આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે તેવા પ્રકારની પણ વિગત આપવામાં આવી છે. અને હવે આગળ આગામી જે બેઠક છે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની જે બેઠક છે ત્યાં આગળની રણનીતિ, આગળના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમણે જણાવ્યું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયથી પસાર થઈ રહ્યો છું. આખી ઘટનાનું કેન્દ્ર બિંદુ હું હતો, તેને કારણે આખી પાર્ટીને તકલીફ થઈ. મારું વક્તવ્ય આખી પાર્ટીને નુકસાન પહોંચાડે છે. હું પણ માણસ છું, મારાથી પણ ભૂલ થાય. પરસોત્તમ રૂપાલાએ આજે ફરી એકવાર માફી માંગી. તેમણે કહ્યું કે હું ભાજપનો કાર્યકર્તા નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની માતૃશક્તિની માફી માંગુ છું. મારી ભૂલને કારણે સર્જાયેલ ભૂલથી મારા કેટલાક સાથીઓને પણ ભોગવવું પડ્યું છે, તેમણે પણ દિલગીરી વ્યક્ત કરું છું. આજે પણ અને આવતીકાલે પણ મને ક્ષત્રિય સમાજ વિશે જરા પણ કટુતા નથી.
મારે આપ સૌને એ કહેવું છે કે હવે હું માણસ છું, તો માણસ માત્ર ભૂલને પાત્ર. અને મેં તો તે વખતે પણ સહજથી, જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા, તરત જ મેં તો કહ્યું હતું, કારણ કે મારા મનમાં કશું હતું નહીં, એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી, માફી માગી લીધી હતી. અને આગળ જતાં સમાજની વચ્ચે જઈને પણ મેં, અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા, અને તે વખતે પણ મેં માફી માગી હતી. હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય. મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે. એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું છે, ત્યારે Gujarat માં પણ ગઈકાલે મતદાન યોજાયું હતું. વહેલી સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ મતદાન મથકમાં જઈ પોતાના મતનો ઉપયોગ કર્યો હતો. ત્યારે Gujarat માં સરેરાશ અઠ્ઠાવન ટકા મતદાન થયું હતું. ત્યારે Gujarat માં થયેલા મતદાનમાં ગઈકાલે સાંજે એવી ઈવીએમ મશીન પણ સીલ કરીને વિવિધ જગ્યાએ સ્ટ્રોંગરૂમમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે Gujarat ની પચીસ બેઠકોના ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું. એલડી એન્જિનિયરિંગ ખાતે બનાવેલ સ્ટ્રોંગરૂમમાં ઈવીએમ મશીન રાખવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આગામી ચાર જૂનના રોજ કાઉન્ટિંગ થનાર છે, ત્યારે ત્યાં સુધી ઈવીએમ મશીન ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બંધ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું જે મતદાન છે ગઈકાલે શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે, ત્યારે Gujarat માં પણ ગઈકાલે મતદાન હતું અને મતદાન જે છે તે પૂર્ણ થયું હતું. Gujarat માં છવ્વીસ બેઠકમાંથી એક બેઠક બિનહરીફ હતી, એટલે કે પચીસ બેઠકનું જે મતદાન છે તે મતદાન થયું હતું. વહેલી સવારથી જ સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ પોતાના બૂથ ઉપર જઈને મતદાન કર્યું હતું અને ખાસ કરીને બસો બાવીસથી વધારે જે ઉમેદવારો છે તેનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થયું હતું. ઈવીએમ સીલ કરેલા તમામે તમામ ઈવીએમને જુદી જુદી જગ્યાએ બનાવેલા સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા પણ સ્ટ્રોંગ રૂમને બિલકુલ સીલ કરીને રાખવામાં આવ્યું છે. ઈવીએમ મશીન જે છે તે અંદર રાખવામાં આવ્યું છે. બાપુનગર વિધાનસભાનું જે તમામ આ ઈવીએમ છે તેને અહીંયા રાખવામાં આવ્યા છે. એલડી એન્જિનિયરિંગ ખાતે તેમને રાખવામાં આવ્યા છે. ત્યારે તમામ સુરક્ષાની વચ્ચે ઈવીએમ મશીનને રાખવામાં આવ્યા છે. સાથે જ ચાર જૂન એટલે કે ચાર તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે આ સ્ટ્રોંગ રૂમને અહીંયા ખોલવામાં આવશે અને ઈવીએમ ખોલીને તમામ ઉમેદવારોનું ભાવિ જે છે તે શું હશે તે નક્કી થશે. સાથે જ વાત કરવામાં આવે તો જુદી જુદી જે વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. ઈવીએમને લઈને પણ જુદી જુદી સ્ટ્રોંગ રૂમમાં વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી છે. વિવિધ જાળીઓ કરવામાં આવી છે અને સાથે જ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમને સીલ કરીને રાખવામાં આવ્યા છે. તો કહી શકાય કે ચાર તારીખે જ્યારે રિઝલ્ટ હશે ત્યારે આ તમામ ઈવીએમ ખુલશે.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન બાદ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવ્યા. ઈવીએમને સુરક્ષિત રાખવા માટે સ્ટ્રોંગ રૂમ પહેલેથી જ તૈયાર કરવામાં આવ્યા હતા. ઈવીએમ અને વીવીપેટ મશીનો રાખવા માટે આ સૌથી સુરક્ષિત જગ્યા છે. એકવાર અહીં ઈવીએમ મશીન મૂક્યા બાદ સુરક્ષા લઈ અને બાજ નજર પણ રખાય છે. આ જ કારણ છે કે તેને સ્ટ્રોંગ રૂમ કહેવામાં આવે છે. જ્યારે મતોની ગણતરી કરવાની હોય ત્યારે તેમને અહીંથી બહાર કાઢવામાં આવે છે. આ ઉપરાંત ગાંધીનગર, સુરેન્દ્રનગરમાં પણ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવ્યા. સમાચાર જે વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે આ મોટા સમાચાર. Gujarat હાઈકોર્ટે ચાર આરોપીઓને જામીન આપ્યા. અગાઉ વડોદરા કોર્ટે જામીન ફગાવ્યા હતા, પરંતુ Gujarat હાઈકોર્ટે ચાર આરોપીઓને જામીન આપ્યા છે. મહિલા ચાર આરોપીઓ કે જેમણે જામીન મળ્યા છે, નૂતન શાહ, વૈશાખી શાહને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે, તો તેજલ દોશી અને નેહા દોશીને પણ જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અઢારમાંથી ચાર મહિલા આરોપીઓ જામીન પર મુક્ત થયા છે. વડોદરામાં થયેલ હરણી બોટ દુર્ઘટના મામલે આ મોટા સમાચાર. Gujarat હાઈકોર્ટે ચાર આરોપીઓને જામીન આપ્યા.
જેમાં ખાસ જો વાત કરવામાં આવે, ચાર મહિલા આરોપી નૂતન શાહ, વૈશાખી શાહ, તેજલ દોશી અને નેહા દોશી કે જેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અઢારમાંથી ચાર આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા. અગાઉ વડોદરા કોર્ટે તેમના જામીન ફગાવ્યા હતા, પરંતુ Gujarat હાઈકોર્ટે ચાર આરોપીઓને જામીન આપ્યા છે, જામીનથી મુક્ત કર્યા છે. આ ચાર આરોપીઓ કે જેમને જામીન મળ્યા છે તે મહિલા ચાર આરોપીઓ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. મયદીપસિંહ, હરણી બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટ દ્વારા જે ચાર આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે, વધુ વિગત જણાવો.
હા જી, ચોક્કસ તમને માહિતી આપી દઉં કે હરણી બોટ દુર્ઘટના મામલે Gujarat હાઈકોર્ટે ચાર આરોપીઓને કે જામીન મુક્ત કર્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નૂતન શાહ, વૈશાખી શાહ અને તેજલ દોશી અને નેહા દોશી, આ ચાર લોકોને Gujarat હાઈકોર્ટે જામીન પર મુક્ત કર્યા છે. અગાઉ જો કે વડોદરા કોર્ટે તેમના જામીન ફગાવ્યા હતા, એ જામીન જામીનને તેમણે હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યા હતા અને હાઈકોર્ટે આજે આ ચાર આરોપીઓને જામીન મુક્ત કર્યા છે. જી
જી, આ ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે ચાર આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવ્યા છે, આ ચારે આરોપીઓ વિશે જણાવશો, કારણ કે આ આમને વડોદરા કોર્ટમાં પણ જામીન માટે અરજી કરી હતી, પરંતુ વડોદરા કોર્ટે આ જામીન ફગાવ્યા હતા.
હા જી, ચોક્કસ માહિતી તમને આપી દઉં કે આજે ચાર આરોપીઓ છે તેમને વડોદરા કોર્ટે તેમની અરજી ફગાવી હતી, પણ તેમણે હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યું હતું અને હાઈકોર્ટે આજે એમને જામીન આપ્યા છે. આ જો આ વાત કરવામાં આવે તો હરણી દુર્ઘટનામાં કુલ અઢાર આરોપીઓ છે, તેમાંના ચાર આરોપીઓ છે. હજુ અઢારમાંથી જો વાત કરવામાં આવે એટલે ચાર આરોપીઓને જામીન મુક્ત કર્યા છે અને બીજા અન્ય લોકો પણ હજુ પણ એ લોકોની અરજી છે Gujarat હાઈકોર્ટમાં એની સુનાવણી થશે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે સંવાદદાતા જણાવ્યું કે વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે આ મોટા સમાચાર. Gujarat હાઈકોર્ટે ચાર મહિલા આરોપીઓને જામીન આપ્યા છે. આ મહિલા આરોપીઓ જેમણે વડોદરા કોર્ટમાં પણ જામીન કર્યા હતા, પરંતુ વડોદરા કોર્ટે આ જામીન ફગાવ્યા બાદ Gujarat હાઈકોર્ટે આ ચાર આરોપીઓની જામીન આપવામાં આવી છે, મંજૂરી મળી છે. નૂતન શાહ, વૈશાખી શાહ, તેજલ દોશી, નેહા દોશી, આમ કુલ ચાર મહિલા આરોપીઓને જામીન મુક્ત કરાયા છે. આગળ વાત કરીએ, ચૈત્રવદ બુધવારે અમાસના વિશેષ દિનને અનુલક્ષી વડોદરા જિલ્લાના કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન તેમજ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા ત્રિવેણી સંગમ સ્નાન સહિત પિતૃમોક્ષના વિધિ વિધાન અર્થે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. ભાવિ ભક્તો શિસ્તબદ્ધ રીતે લાંબી કતારોમાં ઊભા રહીને કુબેર દાદાના પાવન દર્શનનો લાભ મેળવ્યો. કુબેર મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન રહે તે માટેના સુવ્યવસ્થિત આયોજન કરાયું હતું. આ સાથે જ તમામ ભાવિકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કુબેર મંદિરના મુખ્ય ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ ભક્તોને શાંતિ અને શિસ્ત તેમજ નદીની પવિત્રતા જાળવવા અપીલ કરી.
आज चैत्र वद अमावस्या का दिन है। कुबेर भंडारी मंदिर में दूर दूर से आए हुए भक्तजन शांतिपूर्वक दर्शन कर रहे हैं और नर्मदा मैया में स्नान भी कर रहे हैं। सात तारीख और आठ तारीख को अमावस्या होने की वजह से शांतिपूर्वक बिल्कुल भीड़ भी बहुत कम और बहुत अच्छी तरीके से सब लोगों ने दर्शन कर रहे हैं और कर ही रहे हैं। अभी भी भोजनालय चालू है, सभी भक्तजनों के लिए भोजन की व्यवस्था भी है, डॉक्टरों की व्यवस्था भी है गर्मी की वजह से। और जितने भी श्रद्धालुगण हैं, आप सबसे निवेदन है, नर्मदा मैया में जिस प्रकार से आज साफ सफाई के साथ में सभी लोगों ने स्नान किया, इसी प्रकार से आने वाले अमावस्याओं में भी गंदगी बिल्कुल ना करें, साफ सफाई का बिल्कुल ध्यान दें।
કુબેર ડભોઈ તાલુકામાં કુબેર ભંડારીનું કરનાળી મંદિર આવેલું છે. નર્મદાના કાંઠે મંદિર આવેલું છે. ત્યાં અભિષેક કરવામાં આવે છે. જળ, દૂધ, નારિયેળ, બીલીપત્ર, કંકુ, ચોખા, તલ વગેરે. અને પાંચ અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. આજે બુધવારી અમાવસ્યા છે, એનું ખૂબ વધારે મહત્વ છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે. અને નર્મદામાં સ્નાન કરવાથી પણ પુણ્ય મળે છે. અને અહીંયા ભોજનની વ્યવસ્થા પણ સારી છે અને દર્શન કરવાની પણ વ્યવસ્થા સારી છે અહીંયા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.